Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીનું પહેલગામ આતંકવાદ મુદ્દે એક મોટું નિવેદન. એક એક આતંકવાદીઓને શોધી શોધીને સબક શીખવાડશે વડાપ્રધાન અને ગૃહમંત્રી. ચોક્કસથી થોડી વાર લાગી છે, જેમાં સ્ટ્રેટેજી, સમય અને સ્થળ નક્કી થાય છે. મારું સ્પષ્ટ માનવું છે કે દેશમાંથી આતંકવાદનો સફાયો થવો જોઈએ. જામનગરમાં પરશુરામ મંદિર નિર્માણ ભૂમિપૂજન કાર્યક્રમમાં આપી પૂર્વ મુખ્યમંત્રીએ હાજરી.
શું કહેશો, કેવી રીતના જોશો?
મારું સ્પષ્ટ માનવું છે, દેશના લોકોની પણ અપેક્ષા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને ગૃહમંત્રી અમિતભાઈ એક એકને ગોતી ગોતીને આનો બદલો લેશે જ. સવાલ સ્ટ્રેટેજી અને સમયનો હોઈ શકે છે, પરંતુ આતંકીઓને ભારે
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.